નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ભારત વિકાસ પરિષદ દ્વારા સ્વર્ગસ્થ સુધાબેન ઉમાકાંત પંડ્યાના સ્મરણાર્થે તબીબી સાધન સહાય કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં જુદા જુદા 18 જેટલા સાધનો 10 કિલોમીટરના અંતરે ઘરે સારવાર લઈ રહેલા દર્દીઓને નજીવા દરે પૂરા પાડવામાં આવશે. Palanpur ના ભારત વિકાસ પરિષદ દ્વારા સેવા, સહકાર અને સમર્પણની ભાવનાથી જુદા જુદા કાર્યક્રમો કરી લોકોને મદદરૂપ બની રહી છે. તે જ રીતે સ્વર્ગસ્થ સુધાબેન ઉમાકાંત પંડ્યાના સ્મરણાર્થે તેમના પુત્રને વિચાર આવ્યો કે સક્ષમ માણસો તો મોટી હોસ્પિટલોમાં જે સારવાર કરાવી શકે છે અને ઘરે લઈ ગયા હોય તો પણ નાણાં ખર્ચીને સાધનો લાવી પોતાના પરિવારના સ્વજનોને સારવાર અપાવી શકે છે, પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીને જો ઘરે સારવાર આપવાની થાય તો મોંઘા ભાવના સાધનો લાવી શકતા નથી. જેથી ભારત વિકાસ પરિષદ દ્વારા Palanpur કીર્તિસ્તંભ વિસ્તારમાં તબીબી સાધન સહાય કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, જેમાં રૂપિયા 700થી 70,000 સુધીના સાધનો રૂપિયા 5થી માંડીને રૂપિયા 200 સુધીના નજીવા ભાડામાં ફોલ્ડિંગ પલંગ, bed rest, folding walker, wheel set, airbed, walking stick સહિતના 18 જેટલા સાધનો 10 કિલોમીટરના અંતરમાં ભાડેથી આપવા માટે સાધન સહાય કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન રાષ્ટ્રીય મહામંત્રી ભારત વિકાસ પરિષદ દુર્ગાદત્ત શર્મા, અતિથિ વિશેષ original joint general secretary Dineshbhai Vora, Arvindbhai Tuvar, Vishweshbhai Joshi, પ્રમુખ દુર્ગાપ્રસાદ કેલા, સંયોજક ડોક્ટર મિહિર પંડ્યા, મંત્રી મુકેશભાઈ મોડ સહિત મોટી સંખ્યામાં ભારત વિકાસ પરિષદના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ Palanpur છેલ્લા 25 વર્ષ ઉપરાંત સમયથી સતત સેવા, સહકાર, સમર્પણની ભાવનાથી Palanpurમાં અનેક વિવિધ સેવાકીય કાર્ય કરી રહી છે. હું ભારત વિકાસ પરિષદ Palanpurનો પૂર્વ પ્રમુખ હતો. અમારા માતાશ્રી શ્રીમતી સુધાબેન ઉમાકાંત પંડ્યાનું એપ્રિલ 10ના રોજ અવસાન થયું. તેમની સ્મૃતિ નિમિત્તે આજે વિવિધ દર્દીને વિવિધ સેવાકીય જે જરૂર પડે, જે પથારીગ્રસ્ત દર્દી હોય તે પથારીગ્રસ્ત દર્દીની ખૂબ બધી જરૂરિયાત હોય છે અને આ મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ બહુ બધા મોંઘા હોય છે અને દર્દીને સતત હોસ્પિટલમાં રાખી ન શકાય. એને નેચરલી આપણે ઘરે રાખી અને જો સાર સુવિધા સંભાળ રાખીએ તો એ દર્દી ઝડપથી બેઠો થાય અને એ દર્દીનું રિહેબિલિટેશન બી થાય અને જેટલો વખત દર્દી ઇનકેસ સર્વાઈવ થાય તો એક સારા સ્વમાનભેર જીવી શકે. તો આ બધા જે તમામ તબીબી સાધન સહાયના સાધનો છે તે ખરેખર ખૂબ મોંઘા હોય છે અને સામાન્ય દર્દીને પોસાતા નથી. એટલે એક તબીબ તરીકે મને એવો વિચાર આવ્યો કે જો આપણે આપણી મધર માટે તો કરી શક્યા, પણ બીજા સામાન્ય માણસનું શું કે જેને આટલા બધા મોંઘા સાધનો કેવી રીતે પોસાય? તો અમે આ વિવિધ સેવાના હેઠળ અમે આ 18 જેટલા સાધનો, જેનું લિસ્ટ અહીંયા અમે લખેલું છે, એ 18 જેટલા સાધનો આ અહીંયા અવેલેબલ છે, જે અમે સામાન્ય જે દર્દી હોય તેને અમે આ સાધનો સંસ્થા થ્રુ, અમારી સંસ્થા ભારત વિકાસ પરિષદના થ્રુ પૂરા પાડીશું કે જેને પણ આવા સાધનોની જરૂર હોય તે અમારા સભ્યશ્રીનો સંપર્ક કરે અને અમારા સભ્યશ્રી એમને આમાં એક્ટિવલી ઇન્વોલ્વ રહી અને આ સાધનો, જેની કિંમત લગભગ 700 રૂપિયાથી માંડી અને 70,000 સુધીના સાધનો અમારા જોડે છે, તો એનો અમે Palanpur ની 5થી 10 કિલોમીટર આજુબાજુના જે ક્ષેત્રના લોકો છે તેનો તમામને લાભ મળી રહે એના માટે અમે ભારત વિકાસ પરિષદ Palanpur એ સ્વર્ગીય સુધાબેન ઉમાકાંત પંડ્યાના સ્મૃતિમાં આ પ્રોજેક્ટ ચાલુ કરેલો છે.